વાંસદામાં જામીન ઉપર છૂટેલા ત્રણ યુવાનોએ MLA અનંત પટેલ સાથેના વિડીયોમાં ફિલ્મી ડાયલોગ મૂકી વાયરલ કરતા પોલીસે કાયદાનું ભાન કરાવ્યું. વાંસદાના ત્રણ યુવાનો દ્વારા સેવાના નામે સ્કેનર બનાવી આર્થિક છેતરપિંડી કરતા ધરપકડ થઈ હતી. છૂટ્યા બાદ વિડીયો અપલોડ કર્યો હતો. વાવાઝોડા દરમિયાન વાંસદાના ત્રણ યુવાનો દ્વારા સિણધઈ ગામના યુવાનો દ્વારા જનતા પાસે સેવાના નામે ખોટો સ્કેનર બનાવી આર્થિક છેતરપિંડી કરનાર ત્રણેય યુવાનો પર સરપંચ દ્વારા કાયદેસર પોલીસ ફરિયાદ કરવામાં આવતા વાંસદા પોલીસ દ્વારા ત્રણેયની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ જામીન ઉપર છૂટેલા ત્રણેય યુવાનો કોઈ મોટી બહાદુરીનું કાર્ય કરી આવ્યા હોય એ પ્રકારે ધારાસભ્ય અનંત પટેલની ઉપસ્થિતિમાં વાંસદા પોલીસ સ્ટેશનના પટાંગણમાં સાફ સુથરી કામગીરી કરી હોય એવો ફિલ્મી ડાયલોગ મૂકી વિડીયો બનાવી વાયરલ કર્યો હતો. જે અનુસંધાને વાંસદા પોલીસને આ વિડીયો ધ્યાને આવતા વાંસદા પોલીસે ફરી આ ત્રણેયની અટકાયત કરી કાયદાનું ભાન કરાવી વિડીયો બનાવી માફી મંગાવી હતી.
ले फिर आ गए। तेरे को क्या लगता था कि नहीं लौटेंगे? गलत। जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। बहुत ही लंबा दंगल चलेगा रे तोर हमारा। तैयार है? हैं? <laughs> तैयार है। ले फिर आ गए सब राजे।
ગઈકાલે જે પોલીસ ચોકીમાં મેં વિડીયો બનાવ્યો હતો, એ વિડીયોમાં મારથી ફિલ્મી ડાયલોગ મુકાઈ ગયા અને સોશિયલ મીડિયામાં વાયરલ થઈ ગયો. આવા વિડીયો મારથી હવે બીજી વાર બનાવવાની અને બીજી વાર બનાવીશ નહીં. એ લેવી બદલ મેં માફી માંગુ છું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.